ધારી તાલુકાના ગોપાલગ્રામ ગામે અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક દ્વારા મહિલાઓને વિના મૂલ્યે ખાતા ખોલવામાં આવ્યા. ગોપાલગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક દ્વારા મહિલાઓને વિના મૂલ્યે ખાતા ખોલી દેવામાં આવ્યા, જેમાં ગોપાલગ્રામ ગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા ગામમાં રહેલ મહિલાઓને ગૃહ ઉદ્યોગ માટે મસાલા બનાવી સુરત, અમદાવાદ તેમજ મુંબઈ જઈ રહ્યા છે. જેમાં મિલિયન કંપનીના માલિક મિલનભાઈની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઝાટકિયા હાઈસ્કૂલ ચાલી રહી છે, ત્યારે ગામમાં રહેતા મહિલાઓ માટે ગૃહોદ્યોગ સ્થાપી ગ્રામ વિકાસ નેજા હેઠળ મહિલાઓને રોજગારી મળે તે હેતુથી મિલન કંપનીના સહયોગથી આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જેમાં મહિલાઓના ખાતામાં સીધા પૈસા અકાઉન્ટમાં મળે તે હેતુથી અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક દ્વારા મહિલાઓના ખાતા ખોલવામાં આવ્યા, જેમાં સમગ્ર સંચાલન મિલનબેન ઝાટકિયા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજે અમને ઓપી ઝાટકિયા સ્કૂલમાં ખાતા ખોલવા માટે બોલાવેલા, જેમાં ગૃહ ઉદ્યોગમાં મસાલા જે બનાવતા હોય બહેનો, એ બહેનોને ડાયરેક્ટ રકમ આપવાની હોય ખાતામાં અત્યારે ડિજિટલના માધ્યમથી, માટે ખૂબ સારા સંખ્યામાં ખાતા ખુલેલ છે. તેમજ બેંકની અન્ય પ્રવૃત્તિ અમે સમજાવેલી છે અને ઓપી ઝાટકિયા તરફથી ખૂબ સારું શિક્ષણ અને ઉમદા કામગીરી આ ગામમાં જે બજાવવામાં આવે છે, સરાહનીય છે. અને અમને મધ્ય સહકારી બેંકવાળાને ખાતા ખોલવા માટે જે અહીંયા બોલાવ્યા એ બદલ આ સ્કૂલના ટ્રસ્ટીઓનો સૌનો બેંક વતી આભાર માનું છું. અને અમારી બેંકની વિવિધ યોજનાઓ, જે ડિજિટલ યોજનાઓ છે, એ બધી અમારા દ્વારા બધા બહેનોને સમજાવવામાં આવી છે અને અમને ખાતા ખોલવામાં પણ પ્રોત્સાહન ખૂબ સારું મળેલું છે. અને વિદ્યાર્થીઓના ખાતા અમે માત્ર 1 રૂપિયાથી ખોલી આપીએ છીએ, એ પણ અમે સમજાવેલું છે.
સાહેબ, આ કેટલા લોકોએ આજે લાભાર્થીઓએ લાભ લીધો છે?
આજે 40થી 45 બહેનોએ ખાતા ખોલાવેલા છે, જે બદલ અમે ઓપી ઝાટકિયાના આભારી છીએ.
ઓકે સાહેબ.
ડાયનામિક્સે આ ગોપાલગ્રામમાં આખું ગામ, મોસ્ટલી એમ કહેવાય કે આખું ગામને અમે અડોપ્ટ કર્યું છે એઝ અવર સીએસઆર એક્ટિવિટી. સીએસઆરનું ફૂલ ફોર્મ છે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી. એટલે અમારો મુખ્ય ફોકસ એડ્યુકેશન પર છે, જેના માટે અહીંયા અમે એક ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ચલાવીએ છીએ, જે એબ્સોલ્યુટલી નિઃશુલ્કમાં કિંમતમાં છોકરાઓ અહીંયા ભણે છે. હાઈસ્કૂલ છે એટલે નવમું, 10મું, 11મું અને 12મું ધોરણ છે. અમે એ લોકોને બધી જ ફેસિલિટીઝ મફતમાં આપીએ છીએ, જેમ કે uniform, shoes, school bus, mid day meals, books, stationery, computer education. દીકરીઓ અને દીકરાઓ બેઉને અમે એનસીસી, એસપીસી, જુનૂન ફાઉન્ડેશન જે છે, જે મારી દીકરી મૈથિલી ઝટાકિયા ચલાવે છે, એમાં એ લોકોને એથ્લેટિક્સ અને ડાન્સનું ટ્રેનિંગ મળે છે, જે છે ક્લાસિકલ ડાન્સ લાઈક ભરતનાટ્યમ અને બેલે. અને બીજું અમે ઘણી બધી અહીંયા આગળ કેમ્પ્સ રાખીએ છીએ, જેથી જેમ કે મેડિકલ કેમ્પ્સ અમે કરાવીએ છીએ કે આ ગામના લોકોને, આજુબાજુના ગામના લોકો એનો લાભ લઈ શકે. ડૉક્ટરો બોલાવીએ છીએ, eye operations, eye surgeries, cataract surgeries કરાવીએ છીએ. એટલે આ જે સીએસઆર એક્ટિવિટી છે એ of course Millennium company main donor છે, પણ સાથે સાથે અમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી પણ અમારે આ જ્યારથી અમે આ કામ શરૂ કર્યું અને એમને લાગ્યું કે એમને આ વસ્તુમાં ઇન્વોલ્વ થવું છે, તો અમારી ઘણી હેલ્પ કરે છે. અને એઝ અ વુમન અને એઝ અ સ્ત્રી જેમ હું આ ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટમાં જોડાઈ, તો મને એમ લાગ્યું કે એડ્યુકેશન તો અમારું ફોકસ છે જ, પણ આ ગામની સ્ત્રીઓને, બહેનો માટે પણ અમારે કંઈક સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે. એટલે એ લોકો માટે અમે પ્રોજેક્ટ ધરતી કરીને એક વસ્તુ શરૂ કરી, જેમાં અમે બહેનોને સ્કિલ ડેવલપ કરવાનું શીખવાડીએ છીએ, જેમ કે સ્ટિચિંગ, ટેલરિંગ. એમાં એ લોકોએ તકિયાના કવર, કુશન કવર્સ અને ક્લોથ બેગ સીવવાનું કામ ચાલુ કર્યું. એ પછી અમે લોકો એમની પાસે મસાલાનું કામ શરૂ કરાવ્યું. જેમ કે અમે અહીંયા 10 જાતના મસાલા બહેનો પાસે કરાવીએ છીએ, જેમ કે મોરિંગા પાવડર એટલે સરગવાનો પાવડર, નીમ પાવડર, કઢીપત્તા પાવડર, પાવભાજી, ગરમ ચા, છાશ, બિરયાની, સેન્ડવિચ, છોલે મસાલા, એવા લગભગ 10 પ્રકારના મસાલાઓ આ બહેનો અહીંયા બનાવે છે અને જે હું મુંબઈમાં પોતે પેકેજિંગ કરું છું અને અમે વેચીએ છીએ. છેલ્લા 2 વર્ષથી અમે ડિસાઈડ કર્યું કે અમારું કોર્પોરેટ ગિફ્ટિંગ માટે દિવાળીની ગિફ્ટમાં મીઠાઈ ને ચોકલેટ ને બધું આપવા કરતાં આ ચોખ્ખી હાઇજિનિક ઓર્ગેનિક વસ્તુ એમ કહેવાય, જે બધાના જ ઘરમાં ઉપયોગી થઈ શકે મસાલાઓ, તો આવી વસ્તુ આપવી બેટર છે. એટલે ગયા વર્ષે લગભગ 1400 કિલો અને આ વર્ષે અમે ઓલમોસ્ટ 1.5 ટન એટલે 1500 કિલો આ સપ્ટેમ્બર સુધીમાં આ બહેનો પાસે મસાલા બનાવડાવ્યા છે. અને એ જેની મજૂરી માટે અમે એ લોકોને જે પૈસા આપીએ છીએ તો એ લોકો પણ પોતે પગભર થઈ શકે અને આર્થિક રીતે, સામાજિક રીતે એ લોકોનું પણ ડેવલપમેન્ટ થાય, એ અમારું મેઇન હેતુ છે. પણ આ કામ કર્યા પછી ને મારું ઇન્વોલ્વમેન્ટ બહેનો સાથે થયા પછી મને એ બી ખબર પડી કે ઘણી બધી બહેનોના પોતાના બેંકના અકાઉન્ટ જ નથી. અને આપણી સંસ્કૃતિમાં આપણે માનીએ છીએ કે જ્યારે દીકરીનો જન્મ થાય કે સ્ત્રી હોય તો એ ઘરની લક્ષ્મી હોય. આપણે માનીએ છીએ કે બધી લેડીઝ એટલે ઘરની લક્ષ્મી હોય. હવે એ જ લક્ષ્મીને લક્ષ્મી બાબતમાં કંઈ જાણકારી ન હોય તો એનો કોઈ અર્થ જ નથી. એટલે એવું લાગ્યું કે એમને પણ થોડી બેન્કિંગ વિશે જાણકારી આપણે એમને આપી શકીએ તો એ એમની માટે સારું છે. એટલે આજ રોજ અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના સહયોગથી અમે એક અહીંયા સેશન રાખ્યું હતું ઓપી ઝાટકિયા સ્કૂલમાં, કે એમના મેનેજર આવીને અમે ગામની સ્ત્રીઓને અહીંયા બોલાવેલા, બહેનોને, અને એમને બેન્કિંગ વિશે જાણકારી આપી કે જેમ કે ખાતું કેમ ખોલવાનું, કેટલા પૈસા લાગે, શું ફોર્મ લાગે, શું શું જરૂરિયાતના પેપર વર્ક છે, ફોટોગ્રાફ્સ છે કે વોટેવર, એ બધી વિષય અમે જાણકારી આપી કે મિનિમમ 1000 રૂપિયાનું બેલેન્સથી તમે એક ખાતું ખોલાવી શકો.
જિલ્લા.
અને બેંકના મેનેજરે એમને ઘણી બધી જાણકારી આપી કે જેમ કે ઇન્સ્યોરન્સનું કઈ રીતે, ગવર્મેન્ટની કઈ સ્કીમો છે અને કઈ રીતે પૈસા જમા કરવા અને કઈ રીતે પૈસા વિડ્રો કરવા, અને સમજાવ્યું કે તમે ઘરમાં તમે તમારા પૈસા સંતાડીને સાચવીને રાખો એના કરતાં બેંકમાં આપો એટલે એ વધારે સેફ જગ્યા છે તમારા ફ્યુચર માટે, બચત માટે, તમારા ભવિષ્ય માટે. એટલે એ બાબત માટે હું આ બેંક, અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની ખૂબ ખૂબ આભારી છું. અને મારી એવી ઈચ્છા છે કે ગામના આજે તો 40થી 50 ખાતા ખુલ્યા છે. આ એક જોબ વર્ક માટે જે અમે એમને એકો એક બેન્ચે 7,500 રૂપિયાનું મજૂરીનું વેતન આપ્યું છે. તો મારી એવી ઈચ્છા છે કે આ જે ધરતીની જે લેડીઝ છે એની સંખ્યા જે અત્યારના 8 કે 10 છે એની બદલે આખી ગામની લેડીઝ ઇન્વોલ્વ થાય. કારણ કે અમારી એવી ઈચ્છા છે કે માઇગ્રેશન જે થાય છે, નાના નાના ગામડામાંથી જે લોકો શહેરમાં શિફ્ટ થાય છે, જેમ કે આજુબાજુના ગામ સુરત, અમદાવાદ, તો ત્યાં જવાને બદલે અહીંયા જ એમના ગામના ઘરોમાં રહે અને એમને એક ઓક્યુપેશન મળે, જેથી એમને એક વેતન મળે અને પોતાનું સેલ્ફ વર્થ થાય.
એવી અમારી ઈચ્છા છે કે અમારી કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એડ્યુકેશન બધી રીતે, ના કે ખાલી સ્કૂલમાં પણ ગામમાં પણ અમે સ્પ્રેડ કરીએ અને બધા ઇન્વોલ્વ થાય ને આ ગોપાલગ્રામને એક મોડલ ગામ બનાવી શકીએ એવી અમારી ઈચ્છા છે. Thank you.
Okay.